નમસ્કાર મિત્રો, આપણે ગુજરાત વિધાનસભાના નિયમો જોઈ રહ્યા છીએ, જેમાં આપણે આજે સૂચનાઓની નકલ સંબંધિત મંત્રી તથા વિભાગને મોકલવા બાબત વિશે ચર્ચા કરીશું. તો અધ્યક્ષે દાખલ કરેલી સૂચનાની એક નકલ સંબંધિત મંત્રી અને વિભાગને મોકલવામાં આવશે. હવે આપણે આગળનો એક વીડિયો હમણાં જોયો તો એમાં કઈ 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 સૂચનાની નકલ મોકલવાની નથી હોતી. બસ એનું એ જ છે કે નિયમ એકસો છ અન્વયનો મંત્રીમંડળમાં અવિશ્વાસનો વ્યક્ત કરતો પ્રસ્તાવ, નિયમ એકસો આઠ અન્વયે સભા મોકૂફીનો પ્રસ્તાવ, નિયમ બસો ઓગણપચાસ અન્વયે વિશેષ અધિકાર ભંગ કે અવમાનનો પ્રશ્ન સંબંધિત મંત્રી કે વિભાગને મોકલવાની નકલ રહેશે નહીં. જે સૂચનાની નકલ છે એ મોકલવાની નથી. કોઈપણ સૂચના અથવા સૂચનાઓના વર્ગની સંબંધમાં અધ્યક્ષ આદેશ આપે તો તેવી સૂચનાઓની એક નકલ સંબંધિત મંત્રી અને વિભાગને અગાઉથી પણ મોકલી શકાય. ક્યારે મોકલી શકાય? અધ્યક્ષ આદેશ આપે તો તેવી સૂચનાઓની એક નકલ સંબંધિત મંત્રી અને વિભાગને અગાઉથી મોકલી શકાય. Okay friends, thank you so much. ખૂબ ખૂબ આભાર આપનો.